લાખણી મામલતદારને પાલનપુરના ખીમાણા ટોલનાકા પાસે 10 ગાયો પર એસિડ નાખી ગંભીર ઇજાઓ પહોંચાડનાર ઇસમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તે રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાલનપુરના ખીમાણા ટોલનાકા પાસે 10 ગાયો પર એસિડ નાખી ગંભીર ઇજાઓ પહોંચાડનાર ઇસમને પાલનપુર તાલુકા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે લાખણીના ગૌભક્તોએ લાખણી મામલતદાર કચેરી એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી લાખણી મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. ખીમાણા ટોલનાકા પાસે ગાયો પર એસિડ નાખી ગંભીર ઇજાઓ પહોંચાડનાર ઈસમ વિરુદ્ધ પોલીસ દ્વારા એનિમલ ક્રૂરતા એક્ટ હેઠળ પકડી કાર્યવાહી કરવામાં આવેલ છે. જેના બદલે ગુજરાતમાં વર્ષ 2011થી ગોવંશ હત્યા પ્રતિબંધ ધારામાં સુધારો કરી આજીવન કેદની સજાને જોગવાઈ કરાવેલ છે. માટે જેમ કોઈ પણ ગુનો કરે તેમાં કોશિશની અલાયદી કલમ ન હોય, ત્યારે જૂના કાયદા મુજબ જે ગુનો કરવાથી જે સજા થાય તો તે કલમની સાથે કોશિશની કાયદામાં જોગવાઈ કરવામાં આવે છે, લગાવવામાં આવતી હતી. તે જ રીતે આ કિસ્સામાં ગોવંશ હત્યા પ્રતિબંધ ધારા હેઠળની કલમ લગાવી ગોવંશ હત્યા કોશિશ કલમ સાથે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તે માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.